જય માતાજી મિત્રોને, કેમ છો મિત્રો, મજામાં? તો આપણે માલિયા હાથીના પૂગી ગયા છે. તો તમ તમારે સૌ પ્રથમ સબસ્ક્રાઈબ કરી બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં ને આવો ને આવો સપોર્ટ કરતા રહો. તમારો દિલથી આભાર, ખૂબ ખૂબ અભિનંદન. તો હવે આપણે ભરતભાઈ કામલિયાની મુલાકાતે જઈ રહ્યા છે. ત્યાં આપણે ગાડીને લગતું થોડું ઘણું કામકાજ કરવાનું છે. ત્યારબાદ આપણે વનરાજભાઈ કામલિયાની મુલાકાતે જવાનું છે. તો આપણે માલિયામાં પૂગી ગયા છે. લંગ લંગીલું માલિયા હાથીના તમે જોઈ રહ્યા છે. મોજ મજાનું મસ્ત મજાનું માલિયા હાથીના. તો આપણે અત્યારે ગાડીને લઈ જવાનું છે દવાખાને, એને સર્વિસ કરવા માટે કે એની ટ્રીટમેન્ટ કરવા. આપણે ભરતભાઈની દુકાને જવાનું છે, જે આપણી ગાડીની સારવાર કરી છે. ત્યારબાદ આપણે વનરાજભાઈ કામલિયાની દુકાને જવાનું છે. વનરાજભાઈ કામલિયા બેટલીવાળા. અત્યારે આપણે માલિયા હાથીનામાં છે, સરકારી હાઈસ્કૂલની પાસે, એસબીઆઈ બેંકની પાસે. તમે જોઈ લ્યો માલિયા હાથીનાની પબ્લિક કેવી છે. પબ્લિક એકદમ મસ્ત મજા. અત્યારે મહારાણા પ્રતાપ ચોકમાં પૂગી ગયા છે. જય જય મહારાણા પ્રતાપજી. ત્યાંથી આપણે થોડાક આગળ આવીએ ત્યાં આપણે આવે માલિયા હાથીનાનું બસ સ્ટેન્ડ. બસ બસ સ્ટેન્ડની ત્યારબાદ આપણે હવે માલિયા હાથીનાની શાક માર્કેટ ને ફ્રૂટ માર્કેટ આવે છે. तो सभी दोस्तों, तुमको कभी भी सब्जी लेने के मर्जी से तो इधर आ जाने का, बस स्टैंड के बाजू में इधर होती है सब्जी की मंडी। ત્યારબાદ હવે આપણે ભરતભાઈ કામલિયાની મુલાકાતે આવી ગયા છે. આ છે Sonal Krupa auto garage and service centre. Bharatbhai આપણે હવે ગાડીની સર્વિસ ગાયો ગા કરી દેવાની છે. તો ભરતભાઈ આપણું વ્હીલ ખોલી રહ્યા છે. તો દોસ્તો, તમારે કોઈ પણ ગાડીને લગતા કોઈ પણ કામ હોય તો ઇધર આ જાને કા. આ છે સોનલ કૃપા માલિયા હાથીના પેટ્રોલ પંપની લાઇનમાં, ડિલક્સની સામે, લેતીવાલાની બાજુમાં. તો ભરતભાઈએ વ્હીલ ખોલી નાખ્યું છે. હવે બેલિંગ, તો ભરતભાઈ એ આખલી બેલિંગ ફિટ કરી દીધું છે. બેલિંગનો પ્રોબ્લેમ હતો. ભરતભાઈ એટલે ફાઇવજી જમાનાનો પહેલા ભાઈ જે ફાઇવજી કામ કરવામાં આવે ને સંતોલ કાલ જ કામ કરવામાં આવે. ભરતભાઈએ આખલે આપણું વ્હીલ ફિટ કરી રહ્યા છે. તો આગળ વ્હીલ પણ ફિટ થઈ જાય ત્યારબાદ આપણે વનરાજભાઈ કામલિયાની મુલાકાતે જવાનું છે.
ભરતભાઈ કેટલી વાર લાગશે હજી? બસ ભરતભાઈ કે હવે થઈ ગયું ભાઈ, કાંઈ વાંધો નહીં ભરતભાઈ, હાલો હાલો. આ છે સોનલ કૃપા, ભરતભાઈ કામલિયા. મોબાઈલ નંબર છે, કોઈ પણ આવવું હોય તો કોન્ટેક કરીને આવી જજો. તો આપણે ભરતભાઈ વ્હીલ ખોલી લઈ રહ્યા છે, વ્હીલ એ ફિટ થઈ ગયું. પછી આપણે વનરાજભાઈની મુલાકાતે જઈ રહ્યા છીએ. તો આ છે માલિયાતીનાની પ્રખ્યાત કોલેજ ગાંધી કોલેજ. તો હવે આપણે વનરાજભાઈની દુકાને પૂગી ગયા છે. તો હવે આપણે વનરાજભાઈની મુલાકાત લેવાના જ છે, ચામુંડા બેટરી એન્ડ મોટર્સ. તો હવે આપણે વનરાજભાઈની મુલાકાત લેવાની છે. વનરાજભાઈ આ શું કરી રહ્યા છે? શું છે આ બધું? હા ભાઈ, શું કરો આ તમે બધે? કંઈક કયો તો ખોલા. કેમ છો, મજામાં ને? બસ બસ મજા મજા. તો ગયો. તો વનરાજભાઈ અત્યારે તો મજામાં છે. તો આપણે દુકાનની મુલાકાત લઈએ, ચામુંડા બેટરી એન્ડ મોટર્સ. દરેક પ્રકારની બેટરી તથા કાર વાયરિંગ, ટ્રેક્ટર વાયરિંગ કરી આપવામાં આવે છે. દરેક પ્રકારની એસેસરીઝ મળશે. તમારે ફોર વ્હીલનું વાયરિંગ કે ટ્રેક્ટરનું વાયરિંગ, ટુ વ્હીલનું વાયરિંગ કરવું હોય તો વનરાજભાઈનો કોન્ટેક કરવો, નંબર પણ આપી ગયેલા જ છે. ને નવી બેટરી લેવી હોય તો પણ અહીંથી ટુ વ્હીલ, ફોર વ્હીલ ટ્રેક્ટરની મળી જશે. એલઈડી લાઇટો લાઇટો પણ અહીંથી મળી જશે. ને તમારી બેટરીમાં ચાર્જિંગ પણ કરવાનું હોય તો પણ કરી દેશે. તો દોસ્તો, આપણો વીડિયો લાઇક, શેર, કોમેન્ટ કરી દેવાની ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા જ નહીં. Thank you.